નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાથી ધી સેકન્ડરી સ્કુલ ખાતે તાલુકા કક્ષાનો યુવા મહોત્સવ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા તાલુકાની ધી સેકન્ડરી સ્કુલ ખાતે તાલુકા કક્ષાનો યુવા મહોત્સવ આજે બુધવારના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા તાલુકાના જુદા જુદા 20 ગામોમાં લગભગ 200 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગના શુભારંભ જાંબુઘોડા તાલુકા ભાજપ ઉપપ્રમુખ ભાસ્કરભાઈ જયસ્વાલ તેમજ જાંબુઘોડા તાલુકા ભાજપના મહામંત્રી ભાવસિંહભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત the secondary સ્કૂલની બાળાઓ દ્વારા પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહેમાનોનું બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત તેમજ પ્રવચન દ્વારા શાળાના આચાર્ય વીપી બારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભજન સ્પર્ધામાં the secondary school જાંબુઘોડાની બાલિકા તનિષાબેન પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે સમૂહ ગીતમાં શારદા મંદિર વિદ્યાલય કરાની વિદ્યાર્થીની બારિયા પ્રિયંકાબેને મેળવ્યો હતો. આ ઉપરાંત હળવું કંઠ્ય સંગીત, જેમાં મોડેલ સ્કૂલ રામપુરાની વિદ્યાર્થીની રાઠવા પાયલબેન પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. લોકવાદ્ય સંગીતમાં the secondary school જાંબુઘોડાની વિદ્યાર્થીની વાળંદ અનુષ્કાબેન પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. એક પાત્રી અભિનયમાં ગાયત્રી વિદ્યાલય હવેલીની વિદ્યાર્થીની તડવી અનસુયાબેન પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. તેમજ વક્તૃત્વ સ્પર્ધામાં ગાયત્રી વિદ્યાલય હવેલીની વિદ્યાર્થીની બારિયા પ્રિયંકાબેન પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. આ ઉપરાંત ચિત્ર સ્પર્ધામાં the secondary school જાંબુઘોડાની વિદ્યાર્થીની બારિયા માહીબેન પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે ચારણ કાનજીભાઈ ગંગોત્રી, વિદ્યાલયના મદદનીશ શિક્ષક તેમજ રામપુરા પ્રાથમિક શાળાના મદદનીશ શિક્ષક હસમુખભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના અંતે શાળાના મદદનીશ શિક્ષક હેમંતભાઈ ડી પટેલ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સ્પર્ધકો તેમજ ઉપસ્થિત મહેમાનો અને સમગ્ર શાળા સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.